નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા મિશન નાકા નજીકથી પસાર થતી ઉકાઈ ડાબા કાંઠાની નહેરમાં હાથ પગ ધોવા ગયેલા યુવક નહેરમાં તણાઈ જતા મોત નીપજ્યું. વ્યારા પોલીસ મથક ખાતેથી રવિવારના અગિયાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ મિશન નાકા નજીકથી પસાર થતી ઉકાઈ ડાબા કાંઠાની નહેરમાં સ્નેહલ ગામિત હાથપગ ધોવા માટે ગયો હતો, જ્યાં તેમનો પગ લપસી જતા પાણીમાં તણાઈ ગયો હતો, જેનો મૃતદેહ ઘેરિયાવાવ ગામની મુખ્ય નહેરમાંથી મળી આવતા પોલીસે સિદ્દીકીભાઈની ફરિયાદ લઈ પીએમ સહિતની કાર્યવાહી કરી આમોત હેઠળનો ગુનો દાખલ કર્યો છે. સોનગઢના કનાડા ગામના સરપંચને અને તેમની માતા તેમજ અન્ય એક મહિલાને પૈસા બાબતે એક ઈસમે માર મારતા પોલીસ ફરિયાદ નોંધાઈ. સોનગઢ પોલીસ મથક ખાતેથી રવિવારના ચાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ કનાડા ગામના સરપંચ તરુણભાઈ ગામિતને આરોપી રિકેશભાઈ સોમાભાઈ ગામિત દ્વારા તેમની માસી પોહલીબેનના પાક નુકસાનીના પૈસામાં ભાગ તમારી ચઢામણીમાં જ મને નથી આપતા કહી સરપંચ અને તેમની માતા તાલુકા પંચાયત સભ્ય સુદાબેન અને પોહલીબેનના આરોપી રિકેશે માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે બનાવને લઈ પોલીસે રિકેશ સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારાના ઇન્દુ ગામે આવેલ એકલવ્ય મોડેલ સ્કૂલ ખાતે કલેક્ટરની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. વ્યારા તાલુકાના ઇન્દુ ગામે આવેલ એકલવ્ય મોડેલ સ્કૂલ ખાતે જિલ્લા કલેક્ટરની હાજરીમાં શાળામાં જૈવિક કચરાનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓએ પોતે જ જૈવિક ખાતર તૈયાર કર્યું છે, તેના પેકેજિંગનું લોકાર્પણ કરવામાં આવતા પ્રાયોજના અધિકારી જયંતસિંહ રાઠોડે માહિતી આપી હતી.
आज E M R S Indu के अंदर माननीय कलेक्टर साहब, माननीय डी डी ओ साहब और बाकी जितना भी स्टाफ था उनके साथ एक कार्यक्रम हम लोग ने आयोजन किया था। इस कार्यक्रम के अंदर बहुत सारी चीज़ों का इनॉग्रेशन किया, जिसमें प्रमुख तौर पे E M R S Indu के जो स्टूडेंट्स हैं उन्होंने प्राकृतिक खातर जो होता है वर्मी कंपोस्ट, वो उन्होंने बनाया है। उसको एक बहुत ही सुंदर पैकेजिंग में उन्होंने उसका डिस्प्ले भी किया और एक यही मैसेज देने को आया कि ये जो वर्मी कंपोस्ट इन हाउस तैयार किया गया है E M R S Indu के बच्चों के द्वारा, इनका जितना हो सके हम लोग यूटिलाइजेशन करवाएं एंड मार्केट में भी इसका हम लोग प्रमोशन करें। सेकेंडली, साथ ही साथ जो ट्राइबल हीरोज़ हैं हमारे, उनका भी एक हम लोग ने वॉल ऑफ ट्राइबल हीरोज़ है, उसका भी इनॉग्रेशन किया।
વ્યારા શહેરમાં આવેલ દક્ષિણપથ શાળાના મેદાન ખાતેના સશક્ત નારી મેળામાં સ્વદેશી કલાનો દબદબો. વ્યારા શહેરમાં આવેલ દક્ષિણપથ શાળાના મેદાન ખાતે વોકલ ફોર લોકલ સશક્ત નારી મેળામાં પરંપરાગત વાંસ કલાને આધુનિક ઓપ આપી રહ્યા છે. જાગૃતિ સખી મંડળીના માલુબેન કોટવાડી આત્મનિર્ભર બનતા તેમણે મીડિયાને માહિતી આપી હતી.
મારું નામ માલુબેન કટવાળિયા છે. હું ઉચ્છલની છું. અમે જાગૃતિ સખી મંડળમાં જોડાયા હતા. એમાં અમને સખી મંડળમાં જોડાયા પછી અમને તાલીમ પણ આપવામાં આવી હતી. એ વાંસમાંથી અમે જે કંઈ બનાવીએ છીએ એ બનાવટ અમે જાતે જ બનાવીએ છીએ ને મહિનામાં અમને છે ને આવક આવે છે તે ચાલીસ હજારની આવક આવે છે અમને. એટલે અમે આગળ જવા માગીએ છીએ, એટલે સરકાર ઓર બી આગળ અમને લઈ જવા માગે તો સરકારનો ખૂબ આભાર.
તાપી જિલ્લા સેવા સદનના હોલમાં જિલ્લા રોડ સેફ્ટી સમિતિની બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં નિવાસી કલેક્ટરની હાજરીમાં જિલ્લા રોડ સેફ્ટી સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં રોડ અકસ્માતના બનાવમાં ઘટાડો થાય તેમજ ટ્રાફિક નિયમોનું પાલન થાય એ મુદ્દે ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં આરટીઓ અધિકારી સહિત જિલ્લા પોલીસ વિભાગના અધિકારીઓ અને કમિટીના સભ્યો હાજર રહ્યા હતા. સોનગઢના નવા બસ સ્ટેન્ડ સામે રોડ પર ટ્રક ચાલકે પુરુષને અડફેટે લીધો, સારવાર દરમિયાન મોત નીપજ્યું. સોનગઢ પોલીસ મથક ખાતેથી રવિવારના પાંચ કલાકની આસપાસ મળતી વિગત મુજબ નવા બસ સ્ટેશન નજીક ચાલતા ચાલતા જઈ રહેલા સુદામભાઈ વસાવાને ટ્રકે ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં સુદામભાઈને શરીરે ઈજાઓ પહોંચતા સારવાર અર્થે સુરત ખસેડાયા હતા, જ્યાં તેમનું મોત નીપજતા પોલીસે ટ્રકના ચાલક સામે ગુનો દાખલ કર્યો છે. તાપી જિલ્લામાં સશક્ત નારી મેળામાં ગુંજ્યો સ્વચ્છતાનો નાદ, પ્રભારી મંત્રીએ ઈ રિક્ષાને આપી લીલી ઝંડી. તાપી જિલ્લાના પ્રભારી મંત્રી નરેશભાઈ પટેલ દ્વારા એકાવન ઈ રિક્ષાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ફાળવવામાં આવેલી કુલ બસો ઈ રિક્ષા પૈકી એકાવન ઈ રિક્ષાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેનો આશય ગામડાઓમાં ઘન કચરા વ્યવસ્થાપન પ્રક્રિયાને વેગ આપવાનો છે. ઉચ્છલ પોલીસે નાના વાઘસેપા ગામેથી જુગાર રમતા ત્રણ જુગારીઓને ઝડપી લીધા. ઉચ્છલ પોલીસ ટીમના માણસોને મળેલી ખાનગી બાતમીના આધારે નાના વાઘસેપા ગામે આંબાના ઝાડ નીચે ખુલ્લી જગ્યામાં ગોળ કુંડાળું વળી ગેરકાયદેસર રીતે ગંજીપાનાનો જુગાર રમતા ત્રણ જુગારી રોહિત વડવી, અમનસિંહ વસાવા અને દેવદાન વડવીને ઝડપી લીધા છે, જેઓ પાસેથી મુદ્દામાલ કબજે કરી જુગાર ધારા અંગેના કલમો હેઠળ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે. અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.